તો અનેક મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ, અપડેટ આપને જણાવી દઈએ તો સુરેન્દ્રનગરના વઢવાણમાં પણ ભાજપનો ભરતી મેળો યોજાયો છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં પણ ભાજપ દ્વારા ભરતી મેળો, આપ અને કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું હોવાના સમાચાર. દાહોદ બાદ સુરેન્દ્રનગરમાં પણ આપ અને કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. એક સાથે 1000થી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. આમ આદમી પાર્ટી શહેરનું આખું સંગઠન કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ પણ કેસરીયું ધારણ કર્યું છે. ત્યારે વધુ એક માઠા સમાચાર આપ અને કોંગ્રેસ માટે સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં ભાજપનો ભરતી મેળો થયો છે. ચૂંટણીની તારીખો જાહેર થવાનો હવે કહી શકાય કે અડધો કલાક કરતા પણ ઓછો સમય બાકી રહી ગયો છે, પરંતુ તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા welcome party ચાલુ છે અને આ બાજુ કહી શકાય કે આપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે એક પછી એક પરંતુ મોટી સંખ્યામાં પોતાના પક્ષથી અલગ થઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીની જો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં આખે આખું સંગઠન કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે.